વસંત પંચમી, જ્ઞાન, ભક્તિ અને પ્રકૃતિનો ત્રિવેણી સંગમ. ભારતીય સંસ્કૃતિમાં મહા સુદ પાંચમ એટલે કે વસંત પંચમીનો દિવસ એ કેવળ ઋતુ પરિવર્તનનો ઉત્સવ નથી, પરંતુ તે જ્ઞાનની ઉપાસના, કલાનો આદર અને ભક્તિના પ્રાદુર્ભાવનો પર્વ છે. જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ જોઈએ તો જ્યારે સૂર્ય મીન રાશિમાં પ્રવેશ કરે ત્યારે વસંતનું આગમન થાય છે અને વૃષભ રાશિ સુધી તે ખીલેલી રહે છે. સામાન્ય રીતે તેર માર્ચથી તેર મે સુધીનો આ સમયગાળો પ્રકૃતિના શ્રેષ્ઠ નિખારનો કાળ છે. વસંત શબ્દ જ પ્રેમ અને સ્નેહના ભાવથી વીંટળાઈ જવાની વસ ધાતુ પરથી બન્યો છે, જે સૂચવે છે કે આ ઋતુમાં સમગ્ર સૃષ્ટિ પરમાત્માના સ્નેહમાં ભીંજાયેલી હોય છે. ઋતુરાજ વસંતનું પ્રાકૃતિક અને આયુર્વેદિક મહત્વ. ઋતુસંહારમાં કાલિદાસ વર્ણવે છે કે વસંતમાં વૃક્ષો પુષ્પોથી લદાયેલા હોય છે, જળાશયો કમળોથી શોભે છે અને પવન સુગંધિત બનીને મનને આહલાદક શાંતિ આપે છે. સુશ્રુત સંહિતા પણ આ ઋતુના વૈભવને વર્ણવતા કહે છે કે મલય પર્વત પરથી આવતો ચંદન જેવો શીતળ પવન દંપતીઓના માનને ઓગાળી દે છે અને કોયલના ટહુકાથી સમગ્ર વનરાજી ગુંજી ઉઠે છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણથી ફાગણ અને ચૈત્રમાં વસંત ઋતુ સ્વાસ્થ્ય રક્ષા માટે અત્યંત મહત્વની ગણાય છે, કારણ કે આ સમયે પ્રકૃતિના ફેરફાર પ્રાણીઓમાં નવા બળ અને રસોની ઉત્પત્તિ કરે છે. શ્રી પંચમી, લક્ષ્મી અને સરસ્વતીનો સુમેળ. પુરાણોમાં આ દિવસને શ્રી પંચમી તરીકે ઓળખવામાં આવે છે. સંસ્કૃત કોશ મુજબ શ્રી એટલે લક્ષ્મી અને સરસ્વતી બંને. સંગીત શાસ્ત્રમાં પણ પંચમ રાગ અને વસંતનો સીધો સંબંધ છે. ભવિષ્યોત્તર પુરાણ અને બ્રહ્મ પુરાણમાં આ દિવસને ષટપંચમી વ્રત તરીકે વર્ણવી લક્ષ્મી નારાયણની પૂજાનું મહાત્મ્ય બતાવ્યું છે. આ વ્રત કરનારને સૌભાગ્ય, આરોગ્ય અને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. મત્સ્ય પુરાણ અને બ્રહ્મવૈવર્ત પુરાણ તો સરસ્વતી દેવીના દિવ્ય સ્વરૂપને વંદતા કહે છે કે જે દેવી વીણા અને પુસ્તક ધારણ કરે છે, જે વિદ્વાનોની જનની છે અને જેની કૃપા વિના નૃત્ય, ગીત કે શાસ્ત્ર સંભવી શકતા નથી, તે જ આ જગતની અધિષ્ઠાત્રી છે. વિદ્યાભ્યાસ અને સામાજિક પરંપરા. પ્રાચીન કાળમાં ગુરુકુળોમાં વિદ્યાભ્યાસની શરૂઆત માટે વસંત પંચમીને સર્વોત્તમ માનવામાં આવતી. આજે પણ સામાજિક રીતે આ દિવસનું એટલું જ મહત્વ છે. લગ્ન પૂર્વે વરપક્ષ તરફથી કન્યાને વસ્ત્રાલંકાર આપી વસંત તેડવવાની પ્રથા આજે પણ આપણી સંસ્કૃતિની જીવંતતા દર્શાવે છે. સ્વામિનારાયણ સંપ્રદાય અને વસંત પંચમીનું અહોભાગ્ય. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય માટે આ દિવસ સુવર્ણ અક્ષરે લખાયેલો છે. આ પવિત્ર દિવસે સંપ્રદાયના ત્રણ મૂર્ધન્ય સંતોનો પ્રાદુર્ભાવ થયો છે. એક. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી, જેમણે ભગવાનની આજ્ઞાથી અક્ષરજ્ઞાન ન હોવા છતાં ભક્ત ચિંતામણી જેવા વિરાટ ગ્રંથોની રચના કરી. બે. સદગુરુ બ્રહ્માનંદ સ્વામી, જેમણે નવ હજારથી વધુ પદોની રચના કરી અને વડતાલ, મૂળી જેવા ભવ્ય મંદિરોનું નિર્માણ કર્યું.
ત્રણ. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, બેપ્સ સંસ્થાના સ્થાપક, જેમણે અક્ષર પુરુષોત્તમ ઉપાસનાને વિશ્વભરમાં પ્રસરાવવા પોતાનું જીવન સમર્પિત કર્યું. શિક્ષાપત્રી, જીવનની આચાર સંહિતા સૌથી વિશેષ તો વીસમ અઢારસો બ્યાસીની વસંત પંચમીના રોજ ભગવાન શ્રી સ્વામિનારાયણે માનવજાતના કલ્યાણ માટે શિક્ષાપત્રીનું લેખન કર્યું. આ કેવળ બસો બાર શ્લોકો નથી, પણ જીવન જીવવાની જડીબુટ્ટી છે. સરદાર વલ્લભભાઈ પટેલે પણ નોંધ્યું હતું કે જો સમાજ શિક્ષાપત્રીનું પાલન કરે તો અદાલતો કે પોલીસની જરૂર જ ન રહે. તે આધ્યાત્મિક શ્રેય અને વ્યવહારુ જીવન વચ્ચેનો સેતુ છે. આમ, વસંત પંચમી એ જ્ઞાનના દીપ પ્રગટાવવાનો, પ્રકૃતિના ઉત્સવને માણવાનો અને શિક્ષાપત્રીના આદર્શોને જીવનમાં ઉતારી સદૈવ વસંત જેવું ખીલેલું જીવન જીવવાનો સંકલ્પ લેવાનો દિવસ છે. મા સરસ્વતીના વિવિધ સ્વરૂપોને પ્રાર્થના કરી મસ્તક પર શ્વેત ચંદનનું તિલક લગાવી આપણે જ્ઞાન અને પુરુષાર્થના પથ પર આગળ વધીએ.